આજે ડિસેમ્બર પચીસ તારીખે દુનિયાના બધા ખ્રિસ્તીઓ મારા ભગવાન જીસસ ક્રાઇસ્ટના જન્મદિવસની ઉજવણી કરીએ છીએ અમે ચર્ચમાં ભેગા થઈએ છીએ અને ચર્ચમાં ખાસ પ્રાર્થના કરીએ છીએ એમાં ભગવાન ઈસુનો જન્મ કેવી રીતે થઈ ગયો હતો ક્યાં થઈ ગયું હતું અને એ કેમ આ દુનિયામાં આવ્યા હતા અને આમ કેવી રીતે અમારી સાથે રહે છે એ વિશે અમે મનન ચિંતન કરે છે સાથે સાથે અમે આખા દુનિયાના લોકો માટે પ્રાર્થના પણ કરીએ છીએ જેથી આ દુનિયામાં શાંતિ ફેલાઈ જાય અને ભગવાન જે શાંતિ અમારી વચ્ચે લાવ્યા હતા એનો અનુભવ થાય એના માટે અમે પ્રાર્થના કરીએ છીએ બધાને ફરી એકવાર હેપી ક્રિસમસ અને જે ભગવાન જન્મ લીધા છે તમારા જિંદગીમાં શાંતિ લાવે એવી પ્રાર્થના કરું છું હું ભારત દેશ એક એવો દેશ છે કે જેમાં વિવિધતામાં એકતા અને દરેક ધર્મ એક છે એને લઈને શું કે છે અમારા ભારત દેશમાં ઘણા બધા ધર્મોનું આચરણ થાય છે અને બધા ધર્મો જો ખાસ અમારા ભારતમાં જે સનાતન કાલથી શાંતિ વિશે વધારે ભાર મૂકવામાં આવે છે અને માણસમાં શાંતિ આવે ભાઈચારામાં રહે એ એવું શિકામણ અમે આગળ ચાલીએ છીએ એ ભારત દેશ માટે ક્રિસમસ એવો સંદેશ લાવે છે કે